ધારી નજીક આવેલા ભટવાવડી ગામમાં શ્રી બગલામુખી માતાજીનો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. શ્રી બગલામુખી માતાજીનું મંદિર આખા સૌરાષ્ટ્રમાં માત્ર ધારી નજીક ભટવાવડી ગામમાં જ છે. તમામ શક્તિના દાતા એવા શ્રી બગલામુખી માતાજીનો પાટોત્સવની ઉજવણી ખૂબ જ ભક્તિ અને ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી હતી. બગલામુખી માતાજીના મંદિરના મુખ્ય ટ્રસ્ટી ગાયત્રી દેવી તેમજ તેમના પરિવાર દ્વારા પ્રથમ માતાજીનું શાસ્ત્રોક્ત વિધિ મુજબ માતાજીનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિશ્વ શાંતિ માટે મોટા યજ્ઞનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. બગલામુખી માતાજીના પાટોત્સવમાં સમસ્ત ગામની ધુમાડાબંધ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ માતાજીના પાટોત્સવમાં હાજર રહ્યા હતા. ભોજન અને ભજનનો સુંદર કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. સંજય વાળા, ન્યૂઝ 9 ગુજરાતી, ધારી.
આજમાં શાંતિપીઠ બગલામુખી ભટવાવડી જે પ્રાગટ્ય સ્થળ છે 12 સ્વરૂપ, આજ માનો જન્મ ઉત્સવ છે. આ ઉત્સવની અંદર એક હવન યજ્ઞ કરવામાં આવ્યો છે અને આજુબાજુમાંથી તમામ ધર્મપ્રેમી જનતા જે માને માને છે, ભટ્ટ પરિવાર તો છે જ, પણ વિશ્વ આખામાં જે માં બગલામુખીને માને છે એનો આજે હોમ હવન કરવામાં આવ્યો છે યજ્ઞ. અને આજુબાજુના તમામ બધા ધર્મપ્રેમી ભાઈઓને જે માના ભક્તો છે એને પ્રસાદ અત્યારે વિતરણ શરૂ છે. ષોડશી ઉપચારથી માનું પૂજન કર્યું છે, પૂજા કરી, અર્ચના, આરતી અને માં જગદંબા, માં બગલામુખી વિશ્વની અંદર સુખ, શાંતિ, ઐશ્વર્ય પ્રાપ્ત કરે એના માટે માં ગાયત્રી દેવીએ પ્રાર્થના કરી છે, સાથે અનિલભાઈ. અને આજના જે આ કાર્યક્રમની અંદર અમારે માતાજી ગાયત્રી દેવી અને અમારે ભાઈ શ્રી અનિલભાઈ અને ભટ્ટ પરિવાર તમામે બધાએ તન મન ધનથી આ કાર્યની અંદર ઉજળો બનાવ્યો છે, મોટો પ્રોગ્રામ બનાવ્યો છે. અને આ ભટવાવડી જે માં પ્રાગટ્ય સ્થાન છે માં પીતાંબરી બગલામુખીનું, વિશ્વનું પ્રાગટ્ય સ્થાન આ એક જ છે ભટવાવડીમાં બગલામુખીનું. અને જેમ બને એમ અહીંયા કંઈક ને કંઈક પણ આયોજનો થાય છે ને રોજ દૈનિક યજ્ઞ પણ ચાલુ હોય છે મા દ્વારા. અને આ યજ્ઞમાં આપણે બધા લાભ લઈ અને તમામને જાણ કરી કે માં પીતાંબરી બગલામુખી શું છે. ઓમ જય માતાજી.
પાટોત્સવ ઉપરાંત બીજું શું શું કામગીરી રાખવામાં આવી હતી?
અહીં ભવિષ્યની અંદર ગૌશાળાનો કાર્યક્રમ છે, હોસ્પિટલનો કાર્યક્રમ છે અને અન્ય જે આરોગ્યલક્ષી સેવા મળે ગરીબ પરિવારને કોઈને પણ, એનું પણ એક આયોજન માનવું છે અને મા ભગવતી પૂરું કરશે એવી અમારી પ્રાર્થના છે.